નમસ્કાર, હું છું કુલદીપ ગઢવી અને ન્યૂઝ કેપિટલ ડિજિટલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, the fall ગાય નામનું ઇંગ્લિશ ફિલ્મ જોયું મેં થિયેટરમાં. Good film, very good film. In fact, જે સેકન્ડ હાફ છે ફિલ્મનો, all those events leading up to the climax, the wait and અરે, લાજવાબ છે. ગ્લોરી ધીરે ધીરે જેવી રીતે આ ફિલ્મ પ્રોગ્રેસ થાય છે, એવી રીતે ફિલ્મ લાજવાબ બનીને સામે આવે છે. That is the beauty of this film. એના પછી ફિલ્મનો પ્લોટ તમે જોશો, why The Fall Guy, The Fall Guy title કેમ આવે છે, that is decent યાર. પ્લોટ મને ડિસન્ટ લાગ્યો, બટ is the stunts યાર. જેવી રીતે સ્ટન્ટ્સ દેખાડ્યા છે, જેવી રીતે શૂટ કરીને જે તમે જોશો, ઘણી મજા આવશે. Very very nice stunt યાર. સ્પેશિયલી ક્લાઇમેક્સમાં જે સ્ટન્ટ છે, જે કારવાળો સ્ટન્ટ હોય, હેલિકોપ્ટરવાળો સ્ટન્ટ હોય, it's a good nice time pass watch. That is what The Fall Guy. અને હા, જ્યારે ફિલ્મ પૂરું થશે ત્યારે ક્રેડિટ સીનમાં તમે ઊભા થઈને ના જતા રહેતા. સ્પોઇલર હું નહીં આપું, જોશો તમને મજા આવશે. આ ફિલ્મમાં બે ક્રેડિટ સીન છે. જાઓ જોવા, એન્જોય કરો અને મને કહો તમને કેવું લાગ્યું આ ફિલ્મ. એન્ડ ઓફકોર્સ અમારી તમામ ચેનલના પ્લેટફોર્મને like, follow, share and subscribe કરો. ત્યાં સુધી જોતા રહો ન્યૂઝ કેપિટલ ડિજિટલ.